Welcome back to my YouTube channel. કેમ છો ફેમિલી, બધા મજામાં? તો અમે અત્યારે ઘરે છીએ ને પ્લાન કરીએ છીએ જવાનો. તો જયદીપભાઈ, તમારે શું કહેવાનું છે?
બસ હમણાં પેટ્રોલ પુરાઈ લઈએ સાઠ હજારનું, પછી નીકળીએ થોડી વારમાં વિચારીને. હું લેવા જાવું ઘર અટાણે? ઓહો, ઓકે, કેટલાનું નાખ? સાઠ હજાર નું નાખ લે.
સાઠ હજાર, સાઠ સિત્તેર હજાર નું નાખું ને એટલે થઈ જાય. પેટ્રોલ પંપ વાળા ખુશ રહે, પેટ્રોલ પંપ વાળા ખુશ રહે ને આપણે ખુશ રહે ને.
ઘણું એટલે બરોબર, થોડુંક કમાઈ લઈને પેટ્રોલ પંપ પર.
હા ને હા ને એ લોકો કમાય.
હા, ક્યાં જવું?
હવે જાઉંદરા બાજુ જવાનું.
क्यों, तेरे पिताजी की कब्र है वहां पे? साले टांगे तोड़ दूंगा तेरी मैं।
હાલો ગાઈસ, અશ્વિનભાઈ દુકાને માવો લેવા આવ્યા છે, તો તમારે ખાવો હોય તો બોલજો, કમેન્ટમાં કહેજો તો મોકલી દેવું. બહુ પ્રખ્યાત છે માવો, અશ્વિનભાઈ ભરડા, ભવાની પાન.
બરાબર છે.
તો આવી જાય થોડા ગીર
મિત્રો, અમે આવી ગયા છે ધન્વંતરી આશ્રમ. બસ હજી અહીંયા બારે બાર ઊભા છે, સામે મંદિર છે. આ લોકેશન, આ
નદીના કાંઠે ઊભા છે.
તું જોઈએ છે પાણી કેટલું, તો પાણી તો જો હમાતું નથી નદીમાં,
નદી ફૂલ પાણીથી ભરપૂર હોય. અહીંયા મો
Hello, how are you? I am under the water. Please help me. Here too much raining.
એવી એવી રીતના પાણી છે
એટલું પાણી છે.
અહીંયા મોરલા છે.
ભાઈ.
કંડલા ડુંગરમાં હજી મોરલા નથી બોલતા ભાઈ.
अच्छा, हमको सिखा रिया है।
એ ક્યાંથી બોલે તમારી જેવા હોય દોઢ વર્ષ
મહાદેવનું મંદિર છે અને આજ પાછો મંડે, એટલે આજ મહાદેવનો વાર છે.
ધન્વંતરી દર્શન કરી લઈએ.
અમને ફોન કરે મહાદેવ, હું કે તમે આવો જ ક્યારેક
આને તો પર્સનલી મહાદેવ ફોન કરે ડેઈલી સપનામાં આવીને.
અમને ફોન કરે જ કઈ. હવે માણસ હે ને કે આવો ને યુસુફભાઈ નરવા હોય તો હું ખોટા ખોટા કે અહીંયા બીજી રહ્યો કે અહીંયા આવો ને કંઈક આપણે બે મુલાકાત કરીએ, આ તો વાતો કરીએ તો થોડીક ભક્તિ મારા મગજમાંથી ઉતરે તારા મગજમાં તો કરાવો, બીજું હું આગળ
અરે શું કહે તમને? હા બરોબર છે. હા, સુખ દુઃખની વાતો કરીએ બેહીને. હા, ભક્તિ તો તમારા રગ રગમાં છે.
રગે રગમાં ભરી ભાઈ, રગે રગમાં એ વાત કરું, રગે રગમાં ભક્તિ જ છે.
હા, માસ્કો.
એક સમયે આ નદી બારે માસ પાણી રહેતું, અત્યારે પાણી નથી.
ચાલો મિત્રો, અંદર જઈએ અને દર્શન કરીએ. અને એક અંદર જમીન નીચે મહાદેવનું શિવલિંગ છે, અહીંયા દર્શન કરશું આપણે. બદલો છે સફેદ,
વડલો છે,
વડલો આવે.
તમને બતાવશું અમે તમને.
સફેદ વડલો છે. ક્યાંય તમે સફેદ વડલો નહીં જોયો હોય. અમારી ગાંડી ગીરમાં સફેદ વડલો પણ છે.
હા, અને સફેદ માણા પણ છે,
આમાં અમુક આમાં અમુક લોકો લોકો તોતડા પણ છે. હા
એ છે પણ થોડા થોડા છે ભાઈ, એટલા બધી
હા
થોડા થોડા ઓલું કહેજો,
ખાસ નથી.
હા,
થોડા થોડા પ્રેમ હોતા હે.
થોડા થોડા પ્રેમ હોતા હૈ, પણ થોડા થોડા દિલ હોતા હૈ, બસ દિલ તૂટ જાતા હૈ.
तो कौन सा तीर मारा?
ચાલો ગાઈઝ, મંદિરે જાય છે દર્શન કરવા મહાદેવના. તો જોઈ લો અમારી ગાંડી ગીર સાહેબ,
અમે તમને જોયા ભાઈ.
જ્યાં ઘેઘૂર વડલા હોય, ત્યાં ટાણા એવા માણા હોય, જ્યાં રોટલો હોય એ અમારી ગાંડી ગીર. ત્યાં ઓઠો જામને ઓથલ પદમણી જીવા પ્રેમી પ્રેમીઓ થઈ ગયા હોય.
બસ ફૂકોમાં હાલો બસ થઈ ગયું એ અમે જોયા તમે ભાઈ.
A few moments later.
હા હા શેર કા બસા,
જલ મછલી શેર કા બચ્ચા શેર બરાબર.
શેર કા બસા, શેર બરાબર.
સુરવીર તો આપણે આજ છે.
બડે બડે મરી ગયા. એ કે એટલે કેને અમારા ઈ જ કઈ ખબર.
તારી જેવો હશે કોક?
એટલે હું કઈ મારી નાખું
તું જ છે મોટો.
લાઈફ.
આવી ગયા મંદિરે મહાદેવ,
મંદિરે ભાઈ.
હે મહાદેવ, આપો.
મહાદેવ મહાદેવ.
જ્યાં દધીચી ઋષિએ તપ કર્યો તો એ પોતે આ મહાદેવનું મંદિર છે,
શું કહે છે
મોટા મોટા નેતા પણ આવી ગયા હે, બહુ મોટા મોટા બ્રિજ પાતળ ને એવા બધું મોટા મોટા.
પૌરાણિક મંદિર છે, તમે જોઈ શકો છો. જ્યાં દધીચી ઋષિ પોતે તપ કરતા, ત્યાંથી ધન્વંતરી નામ પડ્યું છે. ધન્વંતરી એટલે પોતે મહાદેવ જ ધન્વંતરીનું નામ રાખ્યું છે.
આવો ઝારિયું જોવા ના મળે, આવી ઝારિયું મળે.
બોલે બોલું માં, ત્યાં તો હાથે જ્ઞાન પણ સાંભળે સાહેબ, પછી મોટપની મજા અમને કડવી લાગે કાગડા.
ટંકોડો મારો ટંકોરો ને આવી ઝારિયું ખાલી જોવું તો મને બતાવો, જો મને કોમેન્ટ કરો.
બરાબર છે.
હા જયદીપભાઈ, ભાઈ તમે માંગો છો
ઢોલકું અહીંયા રહ્યું, ઢોલકું વગડે ગંડા
ભગવાન પાસે તમે જાજુ માંગ્યું, ભગવાન મને બધું આપશે, બધું બધું.
બધું આપશે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બુસદ મારવા
ના ભાઈ, ભૂસ કી ના મારે, અમે બ્રિજેશભાઈ સિવાય કોઈના પુરુષ ના મારીએ. નકર બુસ તો અમે બુસ તો.
બ્રુસ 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 માર દે. મારા દિલસુખભાઈ દર્શન કરવા બેઠા છે.
હા મહાદેવ પાછા પાછા પ્રગટ થઈ ગયો. હા મહાદેવ, હવે મને કઈ ઘટવા નથી.
પછી
હાલો બ્રો,
ચાલો,
તો ભગાભાઈ ચાવડા ભેગા હતા. હા હા હા, ત્યાં ગામ ભંગાણું તું, નકર ના ભાંગી શકે, કોઈની તાકાત નથી.
ક્યાં હતા? હમ
એ ભગાભાઈ ચાવડા જોવા ગયો.
તો તમે બધા સુરવીર જ છે.
હા હા
ચાલો આપણે જઈએ હવે ગુફા તરફ.
अच्छा, ठीक है।
તક્ષક ગુફા છે, જઈએ આપણે એ તરફ.
તો
હાવજના જડબા સીરી નાખે એવા ભયો છે મારી પાસે.
હા એવા છે મારી પાસે.
એક તો ધારીને મારે અને બીજો તો એનથી માથા ભરે ગાંડા.
એ આ એ આ તારે એને મારે ને એ આ એક એનાથી માથે ચડે છે ને એ તો ભાઈ અમે નથી જોયું.
બરાબર છે.
ઓ ભાઈ, ફોટાનો ગ્રાફિક વાળો હતો ને ભાઈ, એ તો બહુ ડેન્જર હતો.
હા
હા બહુ ડેન્જરમાં ડેન્જર. આવી જ રીતના ફોકસ રાખે, આવી જ રીતના ફોકસ રાખે. ઊભી જાવ કે તમે ગમે એમ ફોકસ એની પાસે એટલું હતું ભાઈ.
હા,
मार साले का खोपड़ी तोड़।
હા, અંદર આવી ગયા અમે જંગલમાં.
યાર બ્રો,
હવે અમે બાયપાસ લઈ લીધો અમારા દિલસુખભાઈની સંગ.
અમારા વડીલ તો આગળ જ રહે, કેમ કે અમારા ડ્રાઈવર છે ગાડીના ફોર વ્હીલ, એટલે અમને એને રાખવું પડે આગળ, એવું કોઈ ના થાય.
બહુ મોટા ડ્રાઈવર છે એટલે એને તો આગળ જ રહેવું પડે છે.
એમ તો અમે હાઉઝ ને જડબા નથી સીડી નાખતા.
અહીંયા હરપુ ને બહુ ઝાઝી પ્રજાતિ જોવા મળે છે,
બરાબર છે બ્રો, આ જંગલ જ છે કે બધું ટૂંકમાં.
ફણીદાર. આખું જંગલ જ વિસ્તાર છે.
અમે જંગલની અંદર છે,
અમે જંગલની અંદર ને મંગલ કરીએ છીએ અમે.
અમે જંગલની અંદર મંગલ કરવા આવ્યા એમ.
बात तो सही है।
આ આ વડલો છે કેલા ધોરો?
હા નહીં ભાઈ,
આ નથી, રોંગ નંબર હે? એ રોંગ નંબર હે.
નો બાબા.
તમે આયા, તમને અમે સવાલ પૂછ્યો એ અમને કીધું.
હા અમને તમે અમને બહુ ગમે, બહુ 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 જ ગમે.
હા, કેમાં?
હા બહુ જ, જેમ કે સુંદર અપ્સરા એવી રીતના.
હા, અપ્સરા.
હે અમારા વડીલ તો હાવ રકડ જેવા લાગે હો.
વડીલ અમારા પાછળ રહી ગયા છે, બસો કિલોમીટર હાલી ગયા.
બસો અઢીસો ભાઈ.
ઓહો, હવે તો અમને બીક લાગે છે.
હવે તો આ સબસ્ટેશન આવ્યું, હરખી જાય એવું થાય.
હવે તો સબસ્ટેશન આવી ગયું, હડકવાનું મન થાય.
ठीक है ये लोंडा मान जरा बातें कर रहा है लड़का ये।
હે
અમે હાલીએ છે ગાઈઝ, હવે ઘણું બધું હાલી ગયા.
આગળ કેટલું છે?
હવે જોઈએ છે હવે ગુફા ક્યારે આવીએ.
A few moments later.
ઓહો, આવી ગયા, ઇતની ખુશી.
ઇતના ગામ
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
બસ અમે પહોંચી જ ગયા છે મિત્રો ફાઇનલી. બહુ અમે થાકી ગયા, ફેફડા અધર થઈ ગયા, એટલો શ્વાસ ચડી ગયો. આ ધોરો વડલો છે મિત્રો, ત્યાં ઉપરના ધોળા પાન છે. આવી ગયા દેખો અમે. પ્રાચીન સ્થળ છે બહુ. અહીંયા હરપ રહી છે, એન્ડા કોંડા, એન્ડા કોંડા રહી છે અહીંયા બહુ મોટો.
એન્ડો કોણ
હવે અમે ઉતરીએ છીએ પગથિયા. અહીંયા તો દરવાજો તો બંધ છે.
બ્રિજેશભાઈ, ઇતિહાસની તમને ખબર હોય બરાબર? એટલે ઓય my God, આવી ગયા છે બાબા, બીક જ લાગે છે,
માડી અમે આવી ગયા છીએ. કઈ દેખાતું જ નથી મિત્રો અહીંયા.
આ બીક જ લાગે છે મિત્ર.
એ બીક જ લાગે છે મિત્રો.
ઓહો,
ઓહો,
કઈ છે નહીં,
ऐसी क्या चीज है जो बच्चों को डरा रही है? हमें शेर को डरा के दिखा।
મિત્રો, આમાં ધ્યાનથી જવું પડે. અમે આવી ગયા છે.
પૈસા લાગે
આ સરપુની બીક લાગે છે.
થોડી થોડી કરી
થોડા થોડા પ્રેમ હોતા હે, થોડા થોડા.
દધી ઋષિએ પોતે અહીંયા તપ કર્યો તો એ છે
ગુફા છે,
તમે જોઈ શકો.
ગુફા છે પણ આમાં દરવાજા ક્યાં?
ધ્યાનથી જવું પડે. આ મહાદેવ અહીંયા છે,
હા, બેઠા.
હા એ રસ્તો પીટે અમરેલી ભાઈ
મહાદેવ બેઠા છે. ચાલો દર્શન કરી લઈએ. જોઈ રહ્યા છો તમે મિત્રો.
આવી રીતના ના મજા તો બહુ આવી, પણ બીક બહુ લાગી, બીક લાગી બહુ.
હું તમને મજા આવી? ઓહો,
લગ દીજે.
બીક લાગી બહુ બહુ ખતરનાક ખતરનાક ભયાનક સીન હતો બહુ.
બહુ બહુ
મિત્રો તમે આવ્યા, અમારો વ્લોગ જોયો, અમને ગમ્યું.
ભાઈ, બહુ બહુ તમે આવ્યા એ સારું, બહુ આનંદ, બહુ આનંદ આવ્યો.
તમે સવાલ કર્યો એ અમને ગમ્યું.
હે, તમે અમને બહુ ગમ્યા, તમે પણ અમે બહુ ગમ્યા. હા, ત્યાં લઈ આવ્યા ને હા હા, બહુ ગમ્યા તમે મને
હા હે એ વાત હાચી.
ફેસ લાઈટ તો બંધ કર.
બહુ.
ચાલુ જ રહે ભાઈ, તો અંધારામાં ગયા તો ફેસ લાઈટ તો ચાલુ જ રહે ને. હે ભાઈ બરાબર છે ને?
ચાલુ જ રે ભાઈ, એમાં હાલે જ નહીં ભાઈ.
મારું વાવાઝોડું
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना।
આવે.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું, એવું બધું થઈ ગયું બધું.
તમારે શું કહેવાનું છે?
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए महाकाल का, दबा के लाइक और शेयर ठोक।
હમ
આ ધનતેરસ વાળા બાપાની દયાથી મજા હે.
હા
હા, હાલે રાખે આપણું ગાડું.
દુઃખમાં છાયો ને સુખમાં પડછાયો.
હા, એવું બધું હાલે રાખે ધીમે ધીમે ભાઈ. હા, એ તો એ તો બોલે રાખે, કાગડા પાસે રાખે.
કવા કામ કામ કર રહ્યા હે સાલા, હો ક્યા?
હા, ખપે નહીં ભાઈ, ખપે નહીં ભાઈ, ખપે.
હે ભાઈ ખપે તમને? ખપે સમસાણ એવું
તમે શું કરવું, આ વેલું કે મોડું આવવું તો પડશે ભાઈ, એમાં તો હાલશે.
શું કે? હા
એ તો હવે આવવું જ પડે.
આજે ને ઈ તો કાલે.
તને મારા વિના નહીં ચાલે.
मजा आया।
કેમ છો મિત્રો, મજામાં?
તારા કરતા સારું બોલે બધે. હા,
જો વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો
લવ you.
તો જરૂર કરી લેજો, ઝાપટ ગાયા
કરી નાખજો.
જરૂરથી કરજો સાહેબ.
ઘા કરો. બરાબર છે, બીજું કાંઈ અમને નથી જોયું તમારી પાસેથી.
માંગીને
મોજજો, મને થોડી લોટ દીધી એટલે હું ઘેર આવી જાઉં.
બાય બાય.
હાલો,
ચાલો મિત્રો મળીએ,
મળીએ નવા વ્લોગમાં, મળીએ હે family. Love you all.
Bye bye bye.
Love you all.